મોરબીમાં યુ.એન. મહેતા આર્ટસ કોલેજમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો સ્નેહમિલન સમારોહ યોજાયો. તેવી ભાવના સાથે આજે છ દાયકાથી વધુ થઈ ગયેલી ઉંમરના લોકોએ તેમની સાથે ભણતા મિત્રોને મળવાની ઝંખના જાગી છે. છેલ્લા કેટલાક સમયથી કોઈને કોઈ શાળામાં, કોલેજમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહમિલન સમારોહ યોજાઈ ગયા છે. તે જ રીતે મોરબીના ભડિયાદ રોડ ઉપર આવેલા સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત યુ.એન. મહેતા આર્ટસ કોલેજમાં વર્ષ ઓગણીસો ને ઇઠ્યોતેરથી વર્ષ બે હજાર પચીસ સુધીમાં ભણી ગયેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું આજે સ્નેહમિલન સમારોહ યોજાઈ ગયો. સમારોહમાં ભણતર પૂરું થયા પછી છૂટા પડ્યા તે પડ્યા, એ આજે પહેલીવાર સ્નેહમિલન સમારોહમાં મળ્યા અને એ જ પ્રેમથી મિત્રો બાથ ભરીને મળ્યા તે દ્રશ્યો આંખો ભીની કરી દે તેવા હતા. જુદા છૂટા પડતા પછી પહેલીવાર મળ્યા અને બાથ ભરીને ગળગળા થઈને જે ઉદ્ગાર કરતા હતા તેનાથી હૃદય દ્રવી ગયા. સૌ મિત્રોએ તેમના પરિવારની, તેમના ધંધા રોજગારની માહિતી આપી. એકને એકની ઓળખ કરીને સૌ કોઈએ કોલેજ જીવનની યાદગાર વાગોળી હતી. કાર્યક્રમમાં આવતા મહેમાનોને કુમકુમ તિલક કરી આવકારવામાં આવ્યા. કાર્યક્રમની શરૂઆતમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી બહેનોએ પ્રાર્થના ગીતથી શરૂઆત કરી. બાદ ઘણાએ પોતાના વક્તવ્ય આપ્યા, જેમાં જુદી જુદી યાદગીરીને તે દિવસો યાદ કરી સંભળાવતા હતા, વાત કરતા હતા, પણ આંખમાં ઉભરાઈ આવ્યા હતા. આ કોલેજના સ્નેહ મિલનમાં સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, આચાર્ય, કોર્ડિનેટર, સહ કોર્ડિનેટર, કોલેજના પ્રોફેસર તેમજ મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન સમારોહ મિત્રોને મળી આનંદ કરવાનો સમય હતો, પણ દરેકની આંખમાં આંસુ આવી ગયા, જે ખરેખર હરખના હતા કે કોલેજમાં ભણતર પૂરું થયા પછી ક્યારે ન મળ્યા હોય તેવા મિત્રોના વિરહની વેદના હતી તે જાણી ન શકાયું. રિપોર્ટ શ્રીકાંત પટેલ, મોરબી.
મારું નામ જયેશ દવે. હું રાજકોટ નાગરિક બેંકમાં ઓફિસર તરીકે સર્વિસ કરું છું. નેવુંની બેચનો હું વિદ્યાર્થી છું. મજા એ છે કે આ કોલેજની અંદર ફરી આવવાનો મોકો મળ્યો. એ પ્રોફેસર કૈમસ દંગી અને એ જે ટીમ છે એમણે આ વિચાર આવ્યો, એને ગ્રુપમાં આ શેર કર્યો અને એનેથી બધા સાથે જોડાઈ ગયા. આજની જે સ્થિતિ છે કે આ રૂમ, આ હોલ એ ટૂંકો પડશે અને દિલ છે એ ધડકે છે એટલું બધું કે બધાને ફરી મળી અને ફૂલ ગુલાબી જાણે થઈ ગયા હોય, ફરી એ નેવુંની સાલના અમે થઈ ગયા હોય એ એવું ફીલ અમને થાય છે. એટલે આજનો જે દિવસ છે અમારા માટે એ સુવર્ણ ફરી યુગ, ફરી જિંદગી જીવવાનો દિવસ જાણે અમને ફરી મળ્યો હોય એવું ફીલ થાય છે.